વલસાડ જિલ્લાના કપરાડામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. કપરાડાની નાની મોટી નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે. દાદરાનગર હવેલીના બોર્ડર પર માર્ગો બંધ થયા છે. કપરાડાના ગાઢવી અને ગાળવી ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ઘોઘડી અને કેલી નદીમાં ઘોડાપૂર આવતા દસ ગામોને અસર થઈ છે. વરસાદને કારણે જિલ્લાના કુલ એકસો સત્તાણું જેટલા રસ્તાઓ પણ બંધ થયા છે. ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લાના સત્તાણું રસ્તા અત્યારે બંધ છે. મુશળધાર વરસાદ કપરાડામાં નોંધાયો છે. કપરાડાની નાની મોટી નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે. દાદરાનગર હવેલીના બોર્ડર પર માર્ગો બંધ થયા છે. કપરાડાના ગાઢવી અને ગાળવી ગામ પણ સંપર્ક વિહોણા બન્યા છે. ગોગડી અને કેલી નદીમાં ઘોડાપૂર આવતા દસ ગામોને અસર થઈ છે. વરસાદને કારણે જિલ્લાના કુલ એકસો સત્તાણું જેટલા રસ્તા બંધ થયા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. વરસાદને લઈને સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે અડતાળીસ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈ અમદાવાદ ટ્રેક પર સરોધી ગામ નજીક પાણી ભરાયા છે. ખાનગી બાંધકામને લઈને પાણીનો નિકાલ ન થતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે, જેને લઈને વલસાડના આ છે નેશનલ હાઈવે અડતાલીસના દ્રશ્યો કે જ્યાં સર્વિસ રોડ ઉપર અત્યારે પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. જે પ્રમાણે અહીં પાણી ભરાયા છે, જેને કારણે જે નેશનલ હાઈવેની ગતિ છે તેમાં અત્યારે ઘટાડો થયો છે. જે પ્રમાણે વરસાદની અંદર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જિલ્લાના કુલ બસો બે થી વધુ રસ્તાઓ અત્યારે બંધ હાલતમાં છે. જે રીતે પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Priyank Patel, Gujarat first, Valsad.
Valsad જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદ ખાબક્યો. ધરમપુર અને કપરાડા તાલુકાના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ધરમપુરમાં અડસઠ રસ્તાઓ બંધ થયા છે. કપરાડામાં ચોપન રસ્તા બંધ થયા છે. પાણી ભરાતા પારડીમાં બેતાલીસ, વલસાડમાં છવ્વીસ રસ્તા બંધ થયા છે. ધોધમાર વરસાદથી જિલ્લાના તમામ નદી નાળાઓ છલકાયા છે. લો લેવલ કોઝવે, નીચાણવાળા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સલામતીના ભાગરૂપે જિલ્લામાં બસો પાંચથી વધુ રસ્તાઓ બંધ છે. રસ્તાઓ બંધ થતા વાહન વ્યવહાર અને અવરજવર પર રોક લગાવવામાં આવી છે. ભારે વરસાદને કારણે જિલ્લાના તમામ નદી નાળા છલકાયા છે. લો લેવલ કોઝવે અને નીચાણવાળા રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. સલામતીના ભાગરૂપે જિલ્લામાં અત્યારે બસો પાંચથી વધુ રસ્તાઓ બંધ છે.